ભીમજીભાઈ રૂપાભાઈ સાગઠીયા કલાવાડ દવા તો આજે તો મારે તો સુવાસની અંદર ને અંદર થી આપે છે પણ જે મારા ઘરને ધબકાના ન હોય ત્યારે પચાસ 100 ની લખી દઈએ એટલે બહાર થી લેવી પડે અંદર કે નહી એ દવા ન મળે કે તમે સીવિલે આવો બે ચાર મહિનાથી આ અમે હજી આવી છે આ દવા નથી એ આ લખી દઈએ

અમારી પાસે અમારે બે કેટેગરીની દવા છે ઈડીએલ અને નોન ઇડીએલ દવાઓ છે અમને એ ઈડીએલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી એટલે કે પ્રધાનમંત્રી રેડક્રોસ અમારા જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ એટલે એના માટે અમે જીએમએસસીએલ તરફથી અમને જે પ્રાપ્ત થાય છે એ દવાઓ સિવાયની જે શોર્ટ સપ્લાય હોય અમારા સ્થાનિક લેવલે પ્રધાનમંત્રીમાંથી અમારે ખરીદ કરવાની થાય છે ની ઘણી બધી ઈડીએ દવાઓ છે જે અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે હા અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય હવે જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય એની વચ્ચેનો જે ગાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પૂરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ છીએ ઘણું ખરું થઈ જાય ઘણું ખરું થઈ જાય અમે ટ્રાય કરીએ કે એ ચોવીસ કલાકની અંદર કરી શકીએ સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમય મર્યાદા સરકાર શ્રી દ્વારા નિયત થયેલી જ છે અત્યારે હું એટલું તમે કહી શકું કે અમને જે જીએમએસએલ તરફથી પૂરતો સપ્લાય આવે છે પણ એનો હપ્તાવાર રિલીઝ થતી હોય અઠવાવર રિલીઝ થઈ બીજો અઠવાડો જ્યારે રિલીઝ થાય એ વચ્ચેના ગાળા દરમિયાન અમાર સ્થાનિક ખરીદી રેડ ક્રોસમાંથી પ્રધાનમંત્રીમાંથી મધમર કરવાની છે એટલે ઘણી ઘણું ખરું તો સ્ટોક પૂરો થાય એની પહેલાં અમને જીએમએસસીએલ તરફથી સપ્લાય મળી જાય છે પણ ક્યારેક એવું બને કે જ્યારે હપ્તાવાર રિલીઝ થતું હોય એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડો કે ગેપ પડે તો એ ગેપ અમારે પૂરવણી કરવી પડે સ્થાનિક ખરીદી ઇન્ડિવિજ્યુઅલ દવા વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ નહીં કરી શકું હું આટલું તમને માહિતી આપી શકું એ વિશે પ્રધાનમંત્રીમાંથી અમે ખરીદ કરીને સપ્લાય કરીએ છીએ એ સિવાયનું એ સિવાયનું સિવિલ હોસ્પિટલ સિવાયના તંત્ર વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ નહીં કરી શકું નહીં બહારથી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી એટલું જ નહીં પણ જે બહારથી કદાચ જરૂરિયાત તો પડતી હોય ઘણી વાર દર્દીને તેના તરફથી એક ડિમાન્ડ મોકલવામાં આવે છે જે ડિમાન્ડ અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીને ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે એને સપ્લાય કરીએ છીએ હવે એ તો જે છે જે તે દવાને એનાલિસિસ કરી અને જે તે એનું અમારી હસ્તક નથી આવતું મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે નોન ઈડીએલ પણ લખવામાં આવે છે બે દવાઓ જે છે અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારશ્રીના નિયમ પ્રમાણે સાહેબ ખાસ તો દવા જે પ્રોસિજર કઈ હોય છે ખરીદીની તમે કે પીએસ ફોર્મ ને બરાબર છે ઈડીએલ દવાઓ જે છે